સોળ બોલવો સત્તર એ સાહેબ ચારસો સત્તર
સત્તર અઢાર અઢાર
એકવીસ રૂપિયા ચારસો એકવીસ બાવીસ પચીસ પચીસ છવ્વીસ એકત્રીસ ચારસો બત્રીસ બત્રીસ રૂપિયા ચારસો પાંત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ ચારસો
ગાઈસ, આમ તમે પબ્લિક જોઈ શકો છો ખાલી હરાજીના અત્યારે સમયમાં. આમ જો, આમ પણ એટલું છે ને અહીંયા પણ ઘણું બધું છે. Mahuva marketing yard live હરાજી લાલ કાંદાની.
બસો છોતેર અઠ્ઠોતેર ઓગણ એસી બાસી ત્યાસી ત્રણસો ને ત્યાસી બોલવો ત્યાસી ત્રણ વાર પીબી. હાલો આગળ લે. એક રૂપિયો ત્રણસો બે પાંચ દસ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ બાવન પંચાવન સાઠ બાસઠ બાસઠ રૂપિયા ત્રણસો બાસઠ બોલવું ભાઈ બોલ્યા બાસઠ અડસઠ ઓગણસિત્તેર રૂપિયા ત્રણસો ઓગણસિત્તેર બોલવા
હાલો ભાઈ, સારું છે.
ગોપાલ. ત્રણસો ને ઓગણસિત્તેર માં ગઈ ગઈ.
એકસઠ બાર સિત્તેર સિત્તેર રૂપિયા બસો બોતેર બાસી પચાસ નેવું એકાણું બસો બાણું પંચાણું ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણ વાર બોન.
હાલો ભાઈ, સુપર છે
હાલો આગળ લે.
ભાઈ, ત્રણસો રૂપિયા.
ત્રણસો ત્રણસો માં ગઈ ગઈ.
હાચા હાચા ચાલીસ ત્રણસો ને ચાલીસ બોલવું ભાઈ
લાવો, તેલો લાવો.
હાલો આના ચાલીસ
સુપર હો ભાઈ.
એકતાલીસ રૂપિયા ત્રણસો પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ પચાસ બાવન ચોપન ચોપન રૂપિયા ત્રણસો ચોપન
ત્રણસો ને ચોપન માં ગઈ.
હાલો ભાઈ, છેતાલીસ ચાલીસ સુપર માલ. હાલો ભાઈ,
ચોપન.
પચાસ એકાવન એકાવન બાવન ચોપન એકોતેર પંચાવન છપ્પન સાઠ એકસઠ બાસઠ પાંસઠ અડસઠ અડસઠ ઓગણ બોતેર બસો છોતેર અઠ્યોતેર એંસી બાસી ત્યાસી ત્યાસી રૂપિયા ચોરાસી પંચાસ છ્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું બાણું રૂપિયા ત્રણસો બાણું બીબી.
એકસો ને ચાર થેલી. સુપર માલ છે, સુપર સુપર છે ભાઈ.
હાલો આગળ લે.
આ અગિયાર થેલી. હાલો ભાઈ, ત્રણસો બાણું કોનામાં છે?
અગિયારના બસો રૂપિયા બસો બોલું બે બે રૂપિયા પાંચ
ત્રણસો ને બાણું માં ગઈ ગઈ.
અગિયાર થેલી, અગિયાર
પંચ્યાસી પંચ્યાસી રૂપિયા બીબી.
સુપર છે ભાઈ.
હાલો આગળ લે.
હા ભૈયા, ભૈયા હલો દાદા, દાદા
સાત આઠ નવ દસ ચારસો દસ અગિયાર અગિયાર ચારસો ને અગિયાર બાર તેર ચૌદ તેર રૂપિયા ત્રણ વાર શ્રીરાજ ચાર રૂપિયા બેતાલીસ પિસ્તાલીસ પચાસ બાવન પંચાસઠ સાઠ રૂપિયા એકસઠ બાસઠ બાસઠ અડસઠ સિત્તેર બોતેર પંચો એસી બાસી પંચ્યાસી ત્રણસો ને પંચ્યાસી બોલો છ્યાસી રૂપિયા અઠ્યાસી પંચ્યાસી નેવાસી નેવું એકાણું ત્રણ વાર નાસિર. હાલો આને આપણે બસો પચાસ બસો પચાસ રૂપિયા સાઠ એકસઠ બાસઠ બસો એસી એસી રૂપિયા બસો એસી પંચ્યાસી બસો ને પંચ્યાસી બોલવું ભાઈ બોલે બસો પંચ્યાસી છ્યાસી છ્યાસી રૂપિયા સત્યા અઠ્યા નેવાસી નેવું એકાણું બાણું બસો બાણું બાણું.
હાલો, પંચાવન થેલી, પંચાવન થેલી. હાલો ભાઈ, સુપર માલ છે તો સુપર માલ છે ભાઈ, સુપર છે ભાઈ.
તમે ભાઈ તમારા વકલે એ જાવ ને યાર, તમને કેટલી વખત કહે
હાલો રે બાબા, હવે એ લેવાનું એ લેવા જો ને. હાલો ભાઈ, સુપર છે ભાઈ.
બસો ને અઠ્યાસી રૂપિયા નેવાસી નેવું નેવાસી રૂપિયા નેવું બાણું પંચાણું નવ્વાણું ત્રણસો બે પાંચ છ સાત આઠ દસ બાર પંદર સોળ સત્તર અઢાર અઢાર રૂપિયા ત્રણસો અઢાર બોલું ઓગણીસ ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ રૂપિયા
સુપર માલ છે. વો નહીં આયા. સુપર માલ છે. સારું છે.
પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ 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 રૂપિયા એકાવન બાવન બાવન રૂપિયા ત્રણસો ત્રેપન ચોપન પંચાવન સાઠ એકસઠ બાસઠ પાંસઠ અડસઠ અડસઠ રૂપિયા ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા ત્રણસો ઓગણસિત્તેર બોલો ઓગણસિત્તેર સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા ત્રણ વાર ત્રણસો પાંસઠ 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 રૂપિયા ત્રણસો
સારું છે ભાઈ. તરેડ છે તરેડ.
પંચોતેર તોતેર પંચોતેર રૂપિયા છોતેર અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા ત્રણસો
ઓગણએંસી.
ત્રણસો ને ત્રાસી રૂપિયા ત્રાસી બોલો ત્રાસી
ત્રણસો ત્રાસી કોનામાં છે?
ત્રણસો ને ત્યાસી માં બે ગઈ.
બત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા ત્રણસો ચાલીસ ત્રણસો ચાલીસ બેતાલીસ ત્રણસો પિસ્તાલીસ બોલવું ભાઈ બોલે પિસ્તાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણ પચાસ ત્રણસો ને ઓગણ પચાસ ત્રણ વાર એને લેતા આવડે છે એને મારી હેરે હેરે મનહર
ઉભા રહેજો.
ત્રણસો ઓગણપચાસ.
બાવીસ,
બાવીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા બત્રીસ પાંત્રીસ ચારસો ને છત્રીસ છત્રીસ રૂપિયા ચારસો સાડત્રીસ સાઠ રૂપિયા આડત્રીસ ઓગણચાલીસ ચારસો ને ઓગણચાલીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા તેતાલીસ તેતાલીસ ચારસો તેતાલીસ
બત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, બેતાલીસ. એની કેટલી છે?
આ અઠાવન થેલી છે.
ચુમ્માલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા છેતાલીસ સુડતાલીસ પચાસ ચારસો પચાસ
છેતાલીસ, પચાસ.
માલ છે ચાર પચાસ જીતેન્દ્ર.
માલ માલ ચાર પચાસ.
નકર આ બધા અણી અણી કાઢે.
એકવીસ રૂપિયા બલભાઈ ત્રણ એકવીસ એકવીસ રૂપિયા બલભાઈ એકવીસ રૂપિયા ત્રણ એકવીસ
હાલો ભાઈ મુક્તરામ બેતાલીસ થેલી. હાલો. અરે ટોપ માલ છે, ના થોડી પડાય.
ત્રણસો ને એકવીસ એકવીસ રૂપિયા બલભાઈ ત્રણ એકવીસ એકવીસ રૂપિયા બલભાઈ ત્રણ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ પચાસ બાવન બાવન રૂપિયા ત્રણસો બાવન બાવન રૂપિયા ત્રણ વાર નારકી ચારસો રૂપિયા ચારસો ચારસો રૂપિયા બલભાઈ
નહીં આવે. ઉભા રહો ભાઈ, ઉભા રહો.
માલ છે એક એક એક
ચારસો ચારસો રૂપિયા બલભાઈ એક બે એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ સાત રૂપિયા ચારસો
કેટલા ને ચારસો ને સાત
અમારે ભાઈ બહુ ભાવ
નવ દસ અગિયાર દસ
સાત છે.
નહીં આવે ભાઈ, અમારે હું
રૂપિયા ચારસો દસ દસ
એક ફેરી
માપે માપે આવે
રૂપિયા
જોઈ લેવા જો.
ભાઈ.
ત્રણ વાર રાજ
બેતાલીસ થેલી.
ઓગણએંસી એકાસી બાસી પાંચસો રૂપિયા ત્રણ બાસી ચોરા પચીસ સાતસો નેવું બાણું પંચાણું નવ્વાણું સાતસો બે ત્રણ ચાર ચાર રૂપિયા ચારસો ચાર પાંચ સાત આઠ નવ દસ દસ રૂપિયા ચારસો દસ ત્રણ વાર ચારસો દસ.
ચારસો ને દસ.
મારા
બાસી પંચાસી છ્યાસી નેવું બાણું પંચાણું નવ્વાણું ત્રણસો ચાર નવ અગિયાર બાર અઢાર ઓગણીસ વીસ બાવીસ બાપુ ત્રેવીસ ચોવીસ પચીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા બલભાઈ ત્રણ બેતાલીસ બેતાલીસ રૂપિયા ત્રણ તેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન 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 રૂપિયા ત્રણસો ચોપન ભનુભાઈ પંચાવન પંચાવન રૂપિયા ત્રણસો પંચાવન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણીસ સાઠ સાઠ રૂપિયા ત્રણસો સાઠ એકસઠ એકસઠ રૂપિયા ત્રણ એકસઠ પાસઠ ને સો છ રૂપિયા હીરાભાઈ થેલી બોલ.
એકાશી.
પંચ્યાસી પંચ્યાસી રૂપિયા બલભાઈ છ્યાસી નેવાસી નેવું બાણું પંચાણું ત્રણસો ચાર નવ અગિયાર બાર અઢાર ઓગણીસ બાવીસ મનુભાઈ ત્રેવીસ ચોવીસ પચીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ રૂપિયા ત્રણસો આડત્રીસ ચાલીસ બેતાલીસ બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન ચોપન પચાસ છપ્પન છપ્પન રૂપિયા મનાર ત્રણ છપ્પન.
છ્યાસી. હા હા. ઓગણચાળીસ. સારું છે ભાઈ મનુભાઈ.
ત્રણસો ને છપ્પન,
બેતાલીસ કરો સર્વોદય. બસો રૂપિયા રૂપિયા બસો બસો રૂપિયા બોલો ભાઈ બસો બસો ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન બાવન રૂપિયા બસો બાવન બાવન રૂપિયા બે બાવન ત્રેપન ત્રેપન ચોપન પચાસ ચોપન અઠાવન ઓગણ એકાઠ એકા બાર તેર ચોપન સાત છાસઠ રૂપિયા બસો છાસઠ અડસઠ ઓગણીસ સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા ત્રણ વાર એચ જે બસો
બસો એકોતેર.
ભનુભાઈ એસી રૂપિયા એકાશી બાસી બાસી હા બાસી રૂપિયા બસો બાસી બાસી રૂપિયા બસો બે બાસી બાસી રૂપિયા બોલભાઈ બસો બાસી
એક ખાલી થઈ જાવ છે. આ પાછળથી લાવો, ઉગેલું હોય એવું લાવો.
બાસી રૂપિયા બસો બાસી બાસી
સાહેબ, એક ઓલી લાવે છે, જોઈ લેવા દે ને. પછી અમારે લેવી છે.
બાસી રૂપિયા બસો બાસી બાસી ત્રાસી ચોરા પંચે છ્યાસી નેવાસી નેવું બાણું પંચાણું ત્રણસો ચાર નવ અગિયાર બાર અઢાર ઓગણીસ.